SC/ST અનામતને લઈ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાના વિરોધમાં ધરમપુર સજ્જડ બંધ રહ્યું. અન્ય શહેરોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. ભારતની સર્વોચ્ચ અદાલતે તાજેતરમાં SC/ST અને ઓબીસી સમાજને આપવામાં આવતા રક્ષણ અંગે થયેલી એક પિટિશન ઉપર ચુકાદો આપવામાં આવ્યો હતો. આદિવાસી સમાજના અગ્રણીઓએ સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અર્થઘટન કર્યું હતું, જેને લઈને ભારતના સમસ્ત આદિવાસી સમાજના અગ્રણીઓએ આજે ભારત બંધનું એલાન જાહેર કર્યું હતું, જેને લઈને વલસાડ જિલ્લાના અગ્રણીઓ સ્થાનિક વેપારીઓને ભારત બંધના સમર્થનમાં એક દિવસ માટે દુકાનો બંધ રાખવા અપીલ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક દુકાનો બંધ રાખી ભારત બંધના એલાનમાં જોડાયા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર આદિવાસી સમાજના આગેવાનોએ રેલી આકારે નીકળીને વેપારીઓને સ્વૈચ્છિક બંધ પાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ધરમપુર મામલતદારને આદિવાસી સમાજના અગ્રણીઓએ આવેદનપત્ર પાઠવી સુપ્રીમ કોર્ટના ચુકાદાની અમલવારી ન કરવા અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા કપરાણા તાલુકામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના વલસાડ શહેર, પારડી, વાપી અને ઉમરગામ શહેરમાં મોટાભાગની તમામ દુકાનો ખુલ્લી રહી હતી. વલસાડ જિલ્લાના શહેરી વિસ્તાર ગણાતા વિસ્તારોમાં બંધની કોઈ અસર જોવા મળી ન હતી. આ વિસ્તારમાં કામ કરતા આદિવાસી સંગઠનના અગ્રણીઓ વેપારીઓને પોતાની વાત સમજાવવામાં નિષ્ફળ જતા વેપારીઓએ દુકાનો ખુલ્લી રાખી હતી.
મેસેજ દ્વારા બધા ભેગા થઈ જાય છે. આજે આપણે માન્ય
કે શું કોઈ દિવસે સમાજની અંદર ભાગલા હોઈ શકે ખરા કે કોઈ બી જાતિમાં ભાગલા, કુટુંબમાં ઘરમાં બે ભાગલા, બે દીકરા હોય તો આ આ દીકરો ઊંચી જ્ઞાતિનો અને બીજો દીકરો નીચી જ્ઞાતિનો, એવું કોઈ દિવસ હોઈ શકે કે? પરંતુ આ સુપ્રીમ કોર્ટ એ એક દબાણ હેઠળ ચાલે છે, સરકારના દબાણ હેઠળ ચાલે છે. સરકારના આ તમે જોજો, સરકાર આ પૂરા દેશમાં કાયદો વ્યવસ્થા તમામ કથળી ગયેલી છે. આજે બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, આજે આદિવાસી બાળકોને મારી નાખવામાં આવે છે. એટલું એવું તો કેટલાઓ કામ છે, તમે જોતા હશો કે કેટલું અહીં આ થતું છે બધું, પણ કોઈ બોલવા વાળું નથી. ત્યારે અમે લોકોએ એક આદિવાસી સમાજના આગેવાનો તરીકે બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બી ભારત ભારત બંધને સમર્થન આપવું જોઈએ અને આદિવાસીઓને સમર્થન, અમે આદિવાસી છીએ અને અમે આદિવાસી રહીશું એ વાતનો પુરવાર કરવા માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તમે જોજો કે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેમાં એવું છે કે જે જે એક સરકારી નોકરીવાળો હોય તે ઊંચી જ્ઞાતિનો થઈ જશે અને જે સરકારી નોકરી વગરનો હશે તે નીચી નીચી જ્ઞાતિનો થઈ જશે. આમ તો કંઈ થતું હશે કોઈ દિવસે? એવા તો ઘણા છે. જાતીય વર્ગીકરણનું બધું જ આ લોકોએ છીનવવાના પ્રયત્ન કર્યા છે આદિવાસી સમાજના હકો, પણ બંધારણ અગેન્સ્ટ કોઈ નથી જઈ શકતું. આ લોકો બંધારણ બંધારણની આગળ જઈને કરવા જવાના પ્રયત્ન કરી રહ્યા છે. ખૂબ દુઃખદાયક છે. આજે આદિવાસી સમાજ એસટી એસસી ઓબીસી સમાજના પર આવ્યું છે, કાલ ઉઠીને ઉપર બીજા વર્ગ સમાજ પાસે પણ આવશે, ત્યારે ખૂબ જ આ દુઃખદાયક પ્રસંગ છે.
આજ રોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસટી એસસી સમાજના જાતિના વર્ગીકરણના વિરોધમાં જે ચુકાદો આપ્યો હતો, એના વિરુદ્ધમાં સંપૂર્ણ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. એના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા પણ ભારત ધરમપુર બંધનું એલાન કર્યું હતું, જેના અનુસંધાને ધરમપુર સજ્જડ બંધ રહ્યું છે. સાથે અમે વેપારી મિત્રોનો પણ આભાર માનીએ છીએ, જેમણે સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે અને જેમણે ન બંધ રાખ્યું એમને વિનંતી કરતા એમણે પણ સહકાર આપ્યો છે, માટે એમનો બી આભાર માનીએ છીએ. સાથે અમે આજે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને મામલતદારશ્રી મારફત રજૂઆત પણ કરીએ છીએ કે આજે સુપ્રીમ કોર્ટે જે બંધારણથી ઉપર જઈને જે ચુકાદો આપ્યો છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ એક નાનામાં નાના માણસના હક પર તરાપ મારવાની વાત કરી છે. ચુકાદો એ છે કે જે ધારો કે કોઈ એક ઘરે એક વ્યક્તિને કોઈને નોકરી મળી હોય તો એ બીજા વ્યક્તિને એનું આરક્ષણ ખતમ, એ તો કઈ રીતનો ચુકાદો? એટલે એ લોકો એવું કહે છે કે કોઈ બહારથી આવીને આપણા ઘરે આવી જાય અને સરકાર કહી દે કે આ તમારો ઘરનો સભ્ય છે, તો એ અમારે સ્વીકારી લેવાનું? એ બિલકુલ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.